ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ બે સાત બે હજાર પચીસને બુધવાર. Botad યાર્ડની કપાસની આવક જોઈએ તો આજે કપાસની આવકમાં થોડો વધારો દેખાઈ રહ્યો છે. તમે જોઈ શકો છો, વળીને બીજી લાઈન ચાલુ થઈ ગઈ છે. અંદાજિત આવક જોઈએ તો આજે ચારથી પાંચ હજાર મણની આવક દેખાઈ રહી છે. તો ખેડૂત મિત્રો, પહેલાં તો તમને એક વાત જણાવું કે જ્યારે તમે વિડીયો જોવાનું ચાલુ કરો છો ત્યારે તમે અંગૂઠાનું બટન દબાવી લાઇક જરૂર કરજો અને સબસ્ક્રાઈબ બાકી હોય તો ઘંટીનું બટન દબાવી તમે સબસ્ક્રાઈબ કરી લેજો, તો તમને રોજ આવા વિડીયો જોવા મળી રહેશે. તો ખેડૂત મિત્રો, આપણે કાલના માર્કેટ ભાવ કપાસના જાણીએ તો કાલના માર્કેટ ભાવ નીચા માલમાં રહ્યા હતા ચૌદસોથી લઈને પંદરસો સિત્તેર એંશી નેવું લગીના અને સારા માલમાં રહ્યા હતા પંદરસો સિત્તેર એંશીથી લઈને સોળસો ને એકોતેર લગીના રહ્યા હતા. તો ખેડૂત મિત્રો, આવા સારા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો કે તમને વિડીયો કેવો લાગ્યો છે. અને ખેડૂત મિત્રો, જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે તમે વિડીયો પૂરો જોવાનું રાખો તો તમને બધા જ ભાવ જોવા મળી રહેશે. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું હરાજી.
છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ
ગોરૈયા સંજયભાઈ વિધિ.
એકતાલીસ રૂપિયા લખો.
સોળસો ને એકતાલીસ રૂપિયા, સોળસો એકતાલીસ,
હાલો પંદરસો સિત્તેર. હાલો પાકા એસી એસી એસી. હાલો એક્યાસી. હા, કયું ગામ છે?
રોટિંગડા.
એ જ નામ છે. નેવું પંચાવન સોળસો ને એક રૂપિયો.
સોળસો ને એક, સોળસો એક,
હાલો હરવા. કાલ સાઠ નો ભાવ હતો,
એક જ એક જ ગયા ને ભાઈ, એક જ રાખ, એક જ.
પણ એકસઠ વાળા તૈયાર છે. હા, બાસઠ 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 રૂપિયા, બાસઠ રૂપિયા.
સોળસો ને બાસઠ રૂપિયા, સોળસો બાસઠ,
સોળ તરી. હાલો પાકા.
બોબડી ધીરુભાઈ હેત કોટન.
સોળસો ને તરી રૂપિયા તરી.
સોળસો ત્રીસ રૂપિયા, સોળસો ત્રીસ,
હાલો હોળ તરી. હાલો એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન એકાવન નવ બાવન બાવન ત્રેપન ચોપન. હા, એમાં ચોપન પંચાવન પંચાવન રૂપિયા.
બધા લાયસન્સ બધા શેષ ભરે.
સોળસો ને પંચાવન રૂપિયા, સોળસો પંચાવન,
અરે પચીસ કા પંચાવન કાપી નાખજે પણ હો.
હાલો, કયું ગામ છે? નોખા નોખા મૂકો, બધાની એક જ આવે.
નોખા નોખા મૂકો ભાઈ.
જોટિંગડા હે, જોટિંગડા. રાજેશભાઈ અર્જનભાઈ જોટિંગડા.
ભેગા મૂકવા પાકા. હાલો સોળસો પાકા. પાંચ દસ પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ પચાસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ
ઠાઠેથી મોડું નહીં નીકળે છે એવું જ મુજબ. ઠેઠ એક સરખું કોંભળું એક ન મોડું નીકળે, એક જ સરખો ભરેલો.
ઓગણપચાસ છે. હાલો આ ત્રણ ત્રણે ત્રણે મુદ્દા.
ત્રણે. સાદો માલ આવે કઈ
તારે તારે એક હારે પૂરું થઈ રહ્યું. ઓગણપચાસ રૂપિયા
સોળસો ને ઓગણપચાસ, સોળ ઓગણપચાસ,
બે ચાર છ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ અકુડાના છે એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ પચીસ રૂપિયા પચીસ રૂપિયા સહજાનંદ કોટન પચીસ રૂપિયા સોળસો ને પચીસ રૂપિયા
સોળસો ને પચીસ રૂપિયા, સોળસો પચીસ,
Sahajanand cotton industry
Sahajanand હોળ તરી હોળસો ને તરી રૂપિયા તરી રૂપિયા તરી રૂપિયા તરી રૂપિયા પ્રમુખ.
સોળસો ને ત્રીસ રૂપિયા, સોળસો ત્રીસ,
super Sasiyana Dhandhuka Sasiyana આ વેગણ
હાલો સોળસો પંદર એસી
સસિયાણા દાદાનું
એક્યાસી. હાલો બ્યાસી બ્યાસી ચાલો ભાઈ ત્યાંસી કહું બ્યાસી પાકા ભાઈ પંદરસો ને બ્યાસી ત્યાસી ત્યાસી ચોર્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવું નેવું પંદરસો ને નેવું પરેશભાઈ પંદરસો ને નેવું રૂપિયા
પંદરસો ને નેવું રૂપિયા, પંદરસો નેવું,
વેગણ
હાલો ભાઈ સસિયાણા.
ધંધુકા સસિયાણા દશરથભાઈ ભીખાભાઈ
સોળ પચાસ. હાલો પાકા સોળસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ રૂપિયા બીજા
ત્રણ સહજાનંદ કોટન ઇન્ડસ્ટ્રી
સોળસો ને પચાસ રૂપિયા, સોળસો પચાસ,
સમજી લેજે.
કઈ નામ બોલ.
અલે છોટું પછી બીજે છે બોલો હવે.
અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ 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 થયા
સીધા તરી.
પ્રેમથી ત્રીસ રૂપિયા લખી નાખો.
પ્રેમથી તરી સોળસો ને ત્રીસ પ્રેમથી
સોળસો ને ત્રીસ રૂપિયા, સોળસો ત્રીસ,
સહજાનંદ કોટન. હાલો ભાઈ સુપર માલણ પર આય માલણ
આ પાછળ હોળ હોળ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ
જોઈ લેજો આનંદ
બાર એક રૂપિયામાં એક
સોળ એકવી પ્રમુખ.
સોળસો એકવીસ, સોળસો એકવીસ,
હાલો હોળ પચાસ મારી પાસે પચાસ પાકા તમારે બે ના છે. સોળસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા
સોળસો પચાસ સહજાનંદ, સોળસો પચાસ, સોળસો પચાસ,
એક ખરા
પાછો આવો.
હાલો રાધેશ્યામ નો એકવીસ પાકા બાવીસ હાલ આનંદ ત્રેવીસ ચોવીસ પચીસ
હવે એમાં શું નામ છે?
સારું બાબા, અરવિંદભાઈ હીરાભાઈ.
અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયામાં લખો.
સોળસો એકત્રીસ, સોળસો એકત્રીસ,
રાજેશ્યામ.
ને કોઈક પાકા કરે ચૌદસો કેટલા પાકા કરે પંદર પચાસ એસી એસી આ પાકા આનંદ એક દસ પચાસ સાઠ સત્તર સત્તર નેવું અઠ્યાસી નેવ્યાસી તમે શું કામ નેવું એકાણું બાણું ત્રાણું એકાણું એકાણું રૂપિયામાં લખો. રાહુલ નું હે તારું છે કહેતો નથી પંદરસો ને એક કરીને જવા દે બોલતો
પંદરસો ને એક રૂપિયો, પંદરસો એક,
કેમ આ નો આવે નો આવે
બી ગ્રેડ
પાંચસો ને કહો તમે છૂટા છૂટા તમે છૂટા
હાલતું હોય તો
હાલે લખવું એટલે કે પેન્ડિંગ રાખ. પાંચસો ને એક પાંચસો કઈ
પાંચસો ને એક રૂપિયો, પાંચસો એક, જૂનો માલ.
દેવળિયા દેવળિયા એક પટકું નબળું ભેગું બી ગ્રેડ હારું.
હાલો પંદર પાંચ દસ પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ હાલો એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ
નબળું પટકું ભેગું છે, હેઠે પડ્યું એક જ. એને અવાજ
નારાયણ મૂકું મારો છું.
પચાસ સાઠ એકસઠ પાંચ
હવે આ વખત ઘટી ગઈ હતી, મેં જો લખવા આવ્યા ફી હતી, મેં મેં બે બે રખાય ને નહીં બે આવું સારું અને ખીચાઈ
આવ્યું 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 પંચ્યાસી રૂપિયા પંચ્યાસી
પંદર પંચ્યાસી રાધેશ્યામ કોટન કોટન ભદ્રાવડી.
પંદરસો પંચ્યાસી, પંદર પંચ્યાસી,
બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ તમારે બે ના તમારે બે ના તારા મારા નહીં ભજીયો હતો અત્યારે ભજીયો નીકળી
જયસિંહભાઈ કેરિયા.
લાવો છત્રીમાં આપણે રહ્યું તમ તો તમારે
બે અને અમારે બે ના ક્યાંક ને
એના સાડત્રીસ
ત્યાંથી માટે પંદરે
ઓલા લાવો.
હાલે.
એક રેડ છે.
સાડત્રીસ
મહારાજ રાધેશ્યામ ની
સોળસો આડત્રીસ સહજાનંદ.
સોળસો આડત્રીસ, સોળસો આડત્રીસ,
હાલો ભાઈ, સરિયાળી સરિયાળી કોરું જ છે.
હા હસુભાઈ લખજો.
આવ.
આ તેરસો
હાલે હાલે ભાઈ, શું હાલે હાલે ચેટલા
હાલે હસુ હાલ ભાઈ.
સારું છે.
ઘરે વહી જાઓ, ઘરે વહી જાઓ. હજાર હેઠળની બીટ જ ન નીકળે ને આમાં.
હા ભાઈ ના બારસો રૂપિયા.
હા બસ એમ.
હાલે ઓલો કાંઈ.
આ રહ્યો, પાછળ જ છે.
હાલો ભાઈ, અગિયારસો ખરા શું?
શું અગિયારસો જાય છે?
અગિયારસો રૂપિયા ચામુંડા.
અગિયારસો પૂરા, અગિયારસો પૂરા.